આવા સમર્થ વાર્તાકાર જે ભગવાન પણ રાજી થઈ જાય. વાત ટૂંકમાં કરું, pramukh swami મહારાજને મનોમન ગુરુ માને. 1995ની સાલ, કેન્સર એમને છેલ્લી છેલ્લી અવસ્થામાં કેન્સર થયેલું અને બાપલભાઈ ગઢવીને કેન્સર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. કેન્સર હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે બાપલભાઈ ગઢવીને. હા, દવાખાનામાંથી ડોક્ટરો એવું કીધું કે હવે તમને આમને ઘેર લઈ જાઓ, જેટલી બને એટલી સેવા કરજો. જોજો દોસ્તો, આ કેમેરા ચાલુ છે ને હું ગઢવી બોલી રહ્યો છું. અત્યારે હાલ એમનો દીકરો જીવિત છે, શિક્ષણ ખાતામાં ક્લાસ 2 અધિકારી છે, સુરેન્દ્રનગર જિલ્લામાં શિક્ષણ ખાતામાં ક્લાસ 2 અધિકારી છે. ગિરીશભાઈ ગઢવી એનું નામ. એણે મને કીધેલી વાત કરી રહ્યો છું. મને કે નિર્મળદાન, મારા બાપુજીને કેન્સરનો રોગ થયો, દવાખાનામાંથી ડોક્ટરો રજા આપી દીધી. 1995ની સાલ, ગુરુ પૂર્ણિમાનો દિવસ, અહીંથી મનોમન pramukh swami મહારાજને યાદ કરે અને pramukh swami મહારાજ એ વખતે મને કે મુંબઈમાં હતા, અહીંથી મારા પિતાજીએ યાદ કર્યા અને ત્યાં pramukh swami મહારાજ ત્યાંથી મારા પિતાજીને ઉદ્દેશીને એક પત્ર લખતા હતા કે ભગવાન સ્વામિનારાયણને અમે પ્રાર્થના કરીશું, તમારા માટે ધૂન કરીશું કે તમારો રોગ ત્યાંથી નીકળી જાય. મને કે નિર્મળદાન, 3 દિવસે ટપાલ તો મળી, પણ ગુરુ પૂર્ણિમાના દિવસે મારા બાપુજી અહીંથી યાદ કરતા હતા અને pramukh swami અહીંયાથી ટપાલ લખતા હશે, એવા સમયે મારા પિતાજીને ઉલટી થાય અને તમામ રોગ બહાર નીકળી જાય, મારા બાપુજી રોગ મુક્ત થઈ જાય. સાહેબ, હવે આ ટેકનોલોજીના જમાનામાં આપણે જીવી રહ્યા છીએ એટલે હું તમને કહું, અંધશ્રદ્ધા નામની બિલકુલ વસ્તુ નથી. આ હોય વિષય જો શ્રદ્ધાનો તો પુરાવાની શી જરૂર. સાહેબ, હોય વિષય જો શ્રદ્ધાનો તો પુરાવાની શી જરૂર. નહીં તો પૂછજો ઓલા મૌલાને કે તારા કુરાનમાં ક્યાં પૈગંબરની સહી છે. આ તો હોય વિષય જો શ્રદ્ધાનો. સાહેબ, એક વાર તમે શ્રદ્ધાથી તમારા ગુરુને સેવો તો પરમ કૃપાળુ પરમાત્મા મને તમને યાદ કરે અને મને તમારા ઉપર રાજી રહે સાહેબ. અને એટલે જ સાહેબ, એટલે જેટલા બેઠા છે બધાને કહું, એ અમારા જ્યાં સુધી બાપલભાઈ ગઢવી જીવ્યા ને એ પછી એને કોઈ કવિતા નથી લખી. બાપલભાઈ ગઢવી જીવ્યા ત્યાં સુધી માત્ર ને માત્ર pramukh swami મહારાજના ગીતો ગાયા છે. એણે જે ગીતો ગાયા એમાંનું એક ગીત pramukh swami મહારાજને ઉદ્દેશીને, મને ખબર નહીં કે સંસ્થા સુધી આ પહોંચ્યું હશે કે નહીં પહોંચ્યું મને ખબર નહીં, પણ બાપલભાઈ ગઢવીએ મરણ પથારીએ pramukh swami મહારાજ માટે જે લખેલું કે રસ લાગ્યો pramukh swami નામ મારે, હા ક્યા વાત, રસ લાગ્યો pramukh swami નામ મારે, મારે જાવું છે અક્ષરધામ મારે, મારે જાવું છે અક્ષરધામ મારે. રસ લાગ્યો pramukh swami નામ મારે, રસ લાગ્યો pramukh swami નામ મારે. એ તમારી તાલીનો તાલ નો ભાઈ. કહેતા હાથીને તમે તાર્યો રે, કહેતા હાથીને તમે તાર્યો રે, ઓલા એક જ નારાયણ ના નામ મારે, વાલા એક જ નારાયણ ના નામ મારે. રસ લાગ્યો pramukh swami નામ મારે, રસ લાગ્યો pramukh swami નામ મારે.